હાલ દિવાળી વેકેશન પૂર્ણ થતાં જ શાળાનું નવું શૈક્ષણિક સત્ર પણ શરૂ થયું છે. તેવામાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એસટી બસના પાસ કઢાવવામાં અગવડતા ન પડે તે માટે ભરૂચ એસટી વિભાગ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ શહેરના સિટી સેન્ટર એસટી bus depot ખાતે પાસ કઢાવવા માટે અલાયદું કાઉન્ટર કાર્યરત હોય છે, જ્યારે હાલ પાસ કઢાવવા માટે ત્રણ કાઉન્ટર કાર્યરત કરવામાં આવ્યા છે, જેથી વિદ્યાર્થીઓને સહેલાઈથી અને ઝડપી પાસ મળી રહેતા લાંબી કતારોમાં ઊભું રહેવું ન પડે. આ સાથે જ એસટી બસ ડેપો ખાતે લોકોની વધુ ભીડ ન જામે તેવું આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, વિદ્યાર્થીઓને પાસ કઢાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટનું લિસ્ટ પણ કાઉન્ટર પર પ્રદર્શિત કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યત્વે હાલ ઈ પાસ સિસ્ટમ કાર્યરત હોય, જેથી તમામ વિદ્યાર્થીઓના પાસ ફોર્મ પર વિદ્યાર્થી દ્વારા શાળામાંથી પોતાનો સીટીએસ નંબર ફરજિયાતપણે મેળવી લેવાનો રહેશે. આમ આગામી દિવસોમાં એસટી બસમાં મુસાફરી કરતા વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટેના આયોજન અંગે ડેપો મેનેજર દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
વિદ્યાર્થીઓ માટે તેઓએ શાળાની ફી રિસીપ્ટ સાથે આધાર કાર્ડ અને જરૂરિયાત મુજબ તેઓનો સીટીએસ નંબર શાળા દ્વારા ફરજિયાતપણે પ્રોવાઈડ કરવાનો રહે છે, જેથી ઈ પાસ સિસ્ટમની અંદર તેઓના સીટીએસ નંબર નાખતાની સાથે તેમના સંપૂર્ણ ડેટા અત્રે ઉપલબ્ધ થવા પામે છે. આમ ઓનલાઈન પાસ સિસ્ટમ પણ ખૂબ જ સરળતાથી હાલ કાર્યરત છે અને હાલની પરિસ્થિતિએ બસ સ્ટેશન ખાતે કોઈપણ પ્રકારના વિદ્યાર્થીઓની લાંબી કતારો થાય તેવી કોઈ પરિસ્થિતિ ઉપસ્થિત થયેલ નથી.